કચ્છ જિલ્લા કરણી સેના દ્વારા ભુજ ખાતે જ્યુબીલી ગ્રાઉન્ડ ખાતે ક્ષત્રિય સમાજ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરણી સેનાના ગુજરાતના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ, કચ્છ રાજપૂત કરણી સેનાના પ્રમુખ જાડેજા માધુબા, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સમગ્ર ગુજરાતને આવરી લેતી આ ટુર્નામેન્ટમાં 50થી વધુ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં 22થી વધુ ટીમો કચ્છ બહારથી આવી હતી. આયોજકોએ ટુર્નામેન્ટના આયોજન અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
જોરાવરસિંહ કેસરીસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા. આપણે જે ઊભા છીએ એ જગ્યાએ જ્યુબિલી ગ્રાઉન્ડ ભુજ અને કરણી સેનાના રાજ્યના પ્રમુખ વીરભદ્રસિંહજી, કચ્છ જિલ્લાના પ્રમુખ માધુબાભાઈ, રાજેન્દ્રસિંહજી અને બધા કરણી સેના આગેવાનો આજે એ જગ્યાએ, ઐતિહાસિક જગ્યાએ ગુજરાત રાજ્ય કરણી સેના આયોજિત આખા ગુજરાતને આવરતી આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જે રાજપૂત ક્ષત્રિય ભાઈઓ સાથે આજે આપણે ઉજવી રહ્યા, આવતીકાલે એનો ફાઇનલ દિવસ છે. ખાસ તો આ આયોજન કરણી સેનાએ જે કર્યું છે એ પ્રથમવાર આવું મોટું આયોજન અત્યારે થયું છે અને એની અંદર ગુજરાત રાજ્યથી યુવાનો પોતાની સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે, ખેલદિલી સાથે, આજે પોતાનો ઉત્સાહ સાથે એકતાની પણ એક હેલી જ્યારે અહીંયા કચ્છ મધ્યે થઈ છે, એનો પૂર્વ પ્રમુખ તરીકે મને પણ ખૂબ આનંદ થાય છે અને ગુજરાત રાજ્ય કરણી સેના પ્રમુખને અભિનંદન, કચ્છના માધુબાભાઈને અભિનંદન આપતા ખૂબ ખુશી થાય છે. અને અમે અમારા યુવાનોમાં એ સૂર વ્યક્ત કરીએ છીએ કે આ જિંદાદિલી છે, સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે. હાર જીત એક એનું પાસું છે. જીતનાર છે એ ગૌરવશાળી છે, હારનાર છે એ ગૌરવશાળી છે કે એણે ઠેઠ સુધી આ પોતાની ખેલદિલી સાથે હાર જીત થાય છે એ એક એનો ભાગ છે, પરંતુ એની અંદર એકતા સાથે જ્યારે છેલ્લા દિવસે અમે જુદા પડીએ ત્યારે આ પ્રસંગ હંમેશા યાદગાર બની રહે એવી કરણી સેના અને કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ તરીકે પણ હું અપેક્ષા સાથે આપે જે અમારું માર્ગદર્શન લઈ રહ્યા છો એના માટે આપના માધ્યમને પણ હૃદયથી આવકારી વિરમું છું. અને આવતીકાલે પણ જ્યારે અમારું આ ફાઇનલ રિઝલ્ટ આવશે તો કચ્છ મહારાણી સાહેબ, રાજપૂત ક્ષત્રિય સભાના બધા આગેવાનો એની હાજરીની અંદર એક એવો સુંદર માહોલ ઊભો થશે જે ઐતિહાસિક બની રહેશે એ આશા.
રાજેન્દ્રસિંહ હકુમતસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ, કચ્છ રાજપૂત યુવા સભા. યુવા સભાએ પણ વર્ષોથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું અને રાજપૂત કરણી સેનાએ જે આ વખતે જે ગુજરાતભરની સમગ્ર રાજપૂતોની ટીમને જે કચ્છની અંદર આવરી અને જે આયોજન કર્યું છે, એ આયોજનના સાચા હકદાર રાજપૂત કરણી સેના ગુજરાતના પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી વીરભદ્રસિંહજી અને કચ્છના પ્રમુખ માધુભા જાડેજા સાહેબની જે ટીમે જે આ આયોજન કર્યું અને સુંદર આયોજન, આજે અસંખ્ય ટીમો અહીંયા રમી અને ગુજરાતભરની એક એવો સંકલ્પ કે ક્રિકેટ તો સમાજની રમાતી હોય, એનો હંમેશા ઉદ્દેશ્ય એક જ હોય કે સમાજના ભાઈઓ એકબીજાના પરિચયમાં આવે. ગુજરાતભરમાંથી આવેલી જે ટીમો છે, આજે પણ આપણે જોતા હોય તો સુરેન્દ્રનગર અને એ ટીમ રમતી હોય તો ગુજરાતભરમાંથી આવનારી ટીમો, કચ્છના જુદા જુદા ગામડામાંથી આવનારી ટીમો અને એ એકબીજા ખેલાડીઓ, એકબીજા ભાઈઓ એકબીજાને મળે અને જે સંગઠનની ભાવના થાય, એ જ હેતુ રાજપૂત કરણી સેનાનો હોય છે. અને હંમેશા વીરભદ્રસિંહ અને માધુભા બંને જણા જે રીતે કચ્છ અને ગુજરાતની અંદર રાજપૂત સમાજમાં એકતા કેમ વધે અને યુવાનોમાં જે સંગઠનની ભાવના છે એનો વિકાસ કેમ થાય, એ જ હર હંમેશ એમના નજરમાં હોય છે. અને એ જ આયોજન માટે આજે બેસ્ટ જો કોઈ પણ ઉપાય હોય તો એ ક્રિકેટ ટુર્નામેન્ટનો છે અને એ ક્રિકેટ ટુર્નામેન્ટનો જે સારી રીતે આયોજન થયું એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતીકાલે ફાઇનલ મેચ છે અને એ ફાઇનલ મેચની અંદર રાજપૂત કરણી સેના ગુજરાતમાં જે મહેમાનો, જે રાજપૂત કરણી સેનાના અસંખ્ય મહેમાનો કાલે ગુજરાતભરમાંથી કચ્છમાં પધારવાના છે અને આ જે આયોજન છે એને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
હું જાડેજા માધુભા મનોહરજી, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના. અમે 16 તારીખે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું પ્રારંભ કર્યું હતું. એમાં 50થી ઉપર ટીમો છે અને 22 જેવી ટીમો કચ્છથી બહારની છે અને 3 તારીખ એટલે આવતીકાલે અમારો ફાઇનલ છે. આખા ગુજરાતના સારા સારા જે ખેલાડી છે એ બધા આ ઐતિહાસિક જુબલી ગ્રાઉન્ડમાં બધા જોવા મળ્યા અને કાલે પણ ભવ્ય મેચનું આયોજન છે. તો આ મીડિયાના માધ્યમથી હું કચ્છના તમામ રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજને આમંત્રણ પણ આપું છું કે કાલે આ લાવો લેવા સૌ પધારે એવી અમારી લાગણી છે. આ આયોજન અમે એટલું વિચાર્યું ન હતું, એનાથી પણ વિશેષ થયું છે, કારણ કે મારા હિસાબે કચ્છમાં કાર સૌ પ્રથમ છે અને રનર્સઅપને બાઇક છે, એટલે અમે જે વિચાર્યું નહોતું એનાથી પણ વિશેષ સુંદર અને સારું રહ્યું છે.